વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, આજે આપણે આવી એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ અને વાર્તા છે હબુજી અને ગભુજીની. હબુજી રાજા હતા અને આ રાજાને કુંવરી એકવાર એ કુંવરીએ હઠ લીધી. એ હઠ પણ હબુજીની કુંવરીને શોભે ને એવી જ તે. રાજાજી એ દિવસે કુંવરીના ખંડમાં ગયેલા, જોવે તો કુંવરી ફીફાન ફેસ થઈ ગયેલી. એનું દુઃખ રાજાથી જોવાયું નહીં. કુંવરીને રડતા જોયા એટલે રાજાજી રડવા જેવા થઈ ગયા. રાજા કે, કુંવરીજી તમે રડશો નહીં, હું જોઈ ઈ તો કયો એટલે અમે લાવી આપીએ. કુંવરી કે, આકાશનો ચાંદો. રાજાજી ચમક્યા, આકાશનો ચાંદો એ કેવી રીતે લવાય? પણ હઠ એટલે હઠ, આ તો વળી બાળ હઠ, એમાંય વળી રાજહઠ અને એમાંય વળી સ્ત્રી હઠ. હબુજી રાજાની કુંવરીની હઠ એના જેવી જ હોય ને, પણ એ હઠ ગમે એવી હોય એને પૂરી તો કરવી જ તે. હબુજી તો મોટા ખંડમાં ગયા, ઝટપટ ગબુજી પ્રધાનને તેડું મોકલ્યું. પ્રધાનજી ધસમસતા આવી ગયા. પ્રધાન કે, મહારાજ આપ ઢીલા થઈ ગયેલા લાગો. રાજા કે, હા. પ્રધાન કે, કેમ? રાજા કે, અમારા કુંવરી ઢીલા થઈ ગયા એટલે અમે ઢીલા થઈ ગયા. પ્રધાન કે, અર તો તો અમારે ઢીલા થઈ જવું જોવે. એમ કહી પ્રધાને ઢીલા થઈ ગયા. રાજા કે, પ્રધાનજી તમને ખાસ કામ માટે અમે બોલાવ્યા. પ્રધાન કે, હા હા ફરમાવો. રાજા કે, કુંવરીએ હઠ લીધી, ગમે એમ કરીને આકાશનો ચાંદો લાવી દ્યો. આ વાત સાંભળીને પ્રધાન તો ગભરાઈ ગયા. હું બોલવું કાંઈ હુજે નહીં, હોઠ ફફડે, ઊંચો ફફડે, અવાજ નીકળે નહીં, ઉ ઉ થાય. રાજા કે, કેમ કાંઈ બોલતા નથી? પ્રધાન કે, બોલવા જાવ પણ અવાજ મોઢામાં નીકળતો જ નથી, નાકમાંથી નીકળી જઈશ. રાજા કે, આકાશનો ચાંદો લાવી દ્યો આજે રાતે, નહીં તો કાલે રાતે, જોવે એટલે જોવે. ગબુજી પ્રધાન કે, મહારાજ આપને માટે મેં ઘણી વસ્તુઓ લાવી દીધી, એ બધી વસ્તુઓની યાદી હું મારી પાસે જ રાખું છું, જો સાંભળો. લંકાના મોતી, આફ્રિકાના હીરા, નેપાળનો અજગર, ગોલકોંડાનું હોનું, હિમાલયના હાથી, અરબસ્તાનના ઘોડા, નરસિંહનો પાડો, કપડાં હાંધવાની હોય, ચણિયાનું કાપડ. એકવાર રાજા કે, હે? પ્રધાન કે, અરે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મહારાજ, યાદીના કાગળમાં થોડીક જગ્યા રહી ગઈ હતી ને એટલે મારી બૈરીએ ઘરમાં લાવવાની વસ્તુના છેલ્લા ત્રણ નામ લખી દીધા. રાજાજી કે, પણ અમને ચાંદો લાવી દ્યો. પ્રધાને ડોકું ધોણાવ્યું. ઈ કે, ચાંદો તો અહીંયાથી સાત હજાર આઠસો ને સત્યાવીસ ગાવ દૂર, એને કુંવરીના ખંડ કરતાંય ઘણો મોટો, એ અમારાથી કેવી રીતે લવાય? રાજાજીને તો ગુસ્સો ચડ્યો, અવડો મોટો બરાડો પાડ્યો અને પ્રધાનજી ભાગ્યા. યાદીનો કાગળ લેવાય રોકાયા નહીં. રાજાજીએ તો ટપ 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 એમ કરતી ત્રણ તાળીઓ પાડી.
એક નોકર હાજર થયો. હબુજી કે, આપણા દરબારી જાદુગરને બોલાવો, દોડતા જાઓ, દોડતા આવો, જાદુગરને દોડતા લાવો. નોકર દોડ્યો, જાદુગરને બોલાવી લાવ્યો. રાજા કે, જાદુગર, અમારા કુંવરીએ હઠ પકડે, આકાશનો ચાંદો ગમે એ રીતે લાવી દ્યો. જાદુગર કે, મહારાજ, મેં તો તમારી કેટલી સેવા કરીશ, જાદુના બળથી મેં તમને ઘણી વસ્તુઓ ભેટ ધરી. જોવો, આ યાદી જોવો તમે, મોરના પીછા, વાઘની મૂછનો વાળ, નાગની કાસળી, અદૃશ્ય થઈ શકાય એવો અંધાર પછેડો. રાજા કે, એ અંધાર પછેડો તો હાવ નકામો જ. અમે ઓઢીને એકવાર બહાર નીકળ્યા ને ત્યારે ચાળીસ જણા અમારી હારે ભટકાયા. એ પછેડો પછી અમે સેનાપતિને આપ્યો. સેનાપતિ એને ધોતિયું ધારીને પહેરવા લાગી હો ત્યારે એનું પેટ નીચેનું અંગ જ ન દેખાય, ઉપરનું અડધું જ હવામાં તરતું હોય એમ લાગે. જાદુગર કે, એ અંધેર પછેડાની વાત જવા દ્યો, બીજી તમને અમે કેટલી વસ્તુ આપીશ. જો, અંધારામાં અજવાળું થાય એવો મણી, પાણીમાં હાલી શકાય એવી પાવડી, દિવાલની આરપાર જોઈ શકાય એવો કાચ, વાસણ માંજવાની માટી, કચરો વાળવાની હાવણી, જૂ મારવાની કાસકી. રાજા કે, એ આવું ક્યારે આપ્યું? જાદુગર કે, ભૂલ થઈ, છેલ્લી ત્રણ વસ્તુઓ તો બૈરીએ ભૂલમાં લખી નાખી. રાજા કે, એ બધું મૂકો અને પેલા ચાંદો લાવી દ્યો, નહીતર તમને સજા કરીશ. જાદુગર કે, એ વાત તો બને એમ જ નથી. આકાશનો ચાંદો અહીંયાથી પચીસ હજાર આઠસો ને ચાલીસ ગાવ દૂર અને મેલ કરતાંય મોટો, એને એક સસલાએ પકડી રાખ્યો, એ કેવી રીતે લવાય? રાજાએ ગુસ્સાથી બરાડો પાડ્યો, જાદુગર ભાગી ગયો. રાજાએ ફરીવાર ટપ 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 કરતી ત્રણ તાળી પાડી અને નોકર ખંડમાં આવ્યો. રાજા કે, કાણા પંડિતને બોલાવો, ઘણા ભણેલા, આકાશનો ચાંદો ઈ લાવી દેહે. કાણા પંડિત આવ્યા. રાજા કે, પંડિતજી, ભલ ભલા જે નથી લાવી એ ક્યાં ને એ વસ્તુ અમને લાવી આપો, કુરી આકાશના ચાંદા માથે હઠ લીધીશ. પંડિત કે, રાજાજી, મેં તો ઘણી અઘરી ગણતરીઓ ગણી આપી, જોવો આ યાદી જોવો. જૂતાની એક જોડ કેટલા ગાવ સુધી મુસાફરીમાં તૂટ્યા વગર રે? જવાબ એક હજાર અઠ્યાવીસ ગાવ. આ માટે અમે જાતે હાલ્યા. સવાલ બીજો, એક તોલા કાતિલ ઝેરથી કુલ કેટલા માણસો મરે? જવાબ આશરે બે હજાર સાઠ. આ વાતનો પ્રયોગ કરી અમે ચોક્કસ જવાબ લાવ્યા હોત પણ. રાજાજી કે, એટલા માણસ તો અમારા રાજમાંય નથી, પણ આકાશના સાંદાનું હું ઈ કયો ને? પંડિત કે, એને લાવી એકાય તેમ જ નથી. બોતેર હજાર બસો ને પંચાણું ગાવ આઘો, વળી આપના અડધા રાજ જેટલો મોટો. રાજા કે, આ ચાંદો તો ધીમે ધીમે આઘો જાતો જાઈશ ને મોટો થતો જાઈશ, પણ તમે લાવી આપશો કે નહીં? પંડિત કે, ઈ મારાથી ન થાય. રાજાએ સાદ ફાટી જાય એવો બરાડો પાડ્યો અને પંડિતજી ભાગ્યા. પ્રધાનજીએ નગરમાં ઢંઢેરો પીટાવ્યો, જે કોઈ અમારી કુંવરીને આકાશનો ચાંદો લાવી દેહે ને એને હજારો મહોરનું ઇનામ. પણ આકાશનો ચાંદો કેવી રીતે લવાય? નગરમાંથી કોઈ આવ્યું જ નહીં.
પણ થયેલું એવું કે તે દિવસે અંધેર નગરીમાં રામલીલા આવેલી. રામલીલામાં એક ડાગલો હતો. જાત જાતના ચાળા કરે અને જોવા આવેલા લોકો હશે. એ દિવસે રામાયણનો ખેલ. ખેલમાં સીતાહરણની વાત આવે. સીતાજી ઝૂંપડીમાં બેઠા, રામચંદ્રજી હોનાનું હરણ મારવા ગયા. એવામાં તો સાધુનો વેશ લઈને રાવણ આવ્યો. પણ રાવણ જેવું પેલું ડગ દીધું કે જોનારાઓ બધા ફટાક કરતા ઊભા થઈ ગયા. એક જણ કે, એલા રાવણ, ઝટ મૂકી દે સીતાને, નહીં તો જોવા જેવી થાહે. બીજાએ તો સબાક કરતી તલવાર ખેંચી. ઈ કે, રામ નથી એટલે તારા મનમાં કે તું સીતાને ઉપાડી જા, પણ અમે હજુ બાર વર્ષના બેઠા છો, મૂક સીતાને હેઠી, નહીં તો હમણાં ને હમણાં ડોકું પાડી દઈશ. બિચારો રાવણ તો ગભરાઈ ગયો. સીતાજી મૂક્યા હેઠા. લોકો કે, હમ, કેવો ઠેકાણે આવી ગયો, એમ કહીને બધા હેઠા બેસી ગયા. પણ સીતાનું હરણ થાય જ નહીં તો વાત આગળ જ ન થાય, નહીં તો રામ રાવણની વાત લડવા સુધી કેવી રીતે આવે? રામલીલાનો માલિક દશરથ રાજા બનેલો. પેલા જ સીનમાં એ મરી ગયો તો, પણ આવું થયું એટલે જીવતો થઈને લોકોની સામે આવ્યો, બે હાથ જોડીને કે, ભાઈ સાહેબ, રાવણ જો સીતાને ઉપાડી નહીં જાય તો અમે બધા આગળ કરશું હું, તમે લોકો વચ્ચે ન પડો. લોકોમાંથી એક જણ કે, કેમ વચ્ચે ન પડી? જોતો ખરો, આ તો રામનો બાપ છે કે રાવણનો? કે છે કે સીતાને ભલે ને રાવણીયો ઉપાડી જાય. બીજો કે, આવો અધરમ આપણે ત્યાં નો થાવા દઈ, જોઈ હું રહ્યા, પકડો બેયને ને સીતાને છોડાવો. લોકો તો હુડું હુડું કરતા આગળ વધ્યા ને લોકો ધજ્યા કે રાવણ ઊભો થયો અને કમંડળ લીધા વિના જ ભાગ્યો. જો આ લોકોના હાથમાં આવ્યો ને તો તો લંકા ઠીક, પણ ગામની ભાગોળે નહીં ભાળીએ. આવું વિચારીને રાવણ તો દોટ કાઢીને ભાગ્યો. રામ બનનાર તો હરણને મારીને એક પડદા પાછળ થરથર થરથર ધ્રુજતો ઊભો હતો. લોકો એને બહાર કાઢીને એના હાથમાં સીતાજી બનનારાનો હાથ મૂક્યો. ઈ કે, હમ, હવે બરાબર, રામલીલા આગળ હલાવો. પણ રાવણ વિના રામલીલા કેવી રીતે હાલે? અરે રાવણ તો એ વખતે ભાગોળથી આગળ નીકળી ગયો તો અને હજી મુઠ્ઠીઓ વાળીને દોડતો જ તો. રામલીલા અટકી ગઈ. હનુમાનજી બનનારો લોકોને પગે લાગીને કે, હું હમણાં જ દોડું છું ને રાવણને પકડી લાવું, પણ તમે સીતાનું હરણ થવા દેજો, રામાયણમાં એવું જ લખ્યું. લોકો કે, રામાયણમાં એવું હાલે, અમારા અંધેર નગરીમાં એવું ન હલાવી લેવાય, અમારે આવી રામલીલા નથી જોવી. લોકો બધા વળ્યા પાછા. રામલીલા વાળા માથે હાથ દઈને બેઠા. ઈ વખતે પેલો ડાગલો આગળ આવ્યો. ઈ કે, ભાઈઓ, આ તો મૂર્ખાઓનું ગામ, આપણે એમના જેવું જ થવું પડે. કાલે આપણે એવું નાટક કરીએ કે રાવણ સીતાજીને નહીં પણ કુંભકર્ણને ઉપાડી જાય, જેવો દેશ એવો વેશ. એક જણે કીધું, એ તો કાલની વાત, પણ કાલે આપણે ખાવું હું, અનાજનો દાણોય નથી. બીજો કે, રાજાએ આકાશનો ચાંદો લાવી આપનાર માટે હજાર સોના મહોરનું ઇનામ કાઢ્યું, ઈ જો મળે તો લેર થઈ જાય. ડાગલો કે, ઈ મોરો તો હું લઈ આવું, આકાશનો ચાંદો લાવો એમાં હું મોટી વાત.
એમ કહીને ડાગલો હાલ્યો, રાજા પાસે ગયો અને પગે લાગ્યો. ઈ કે, આપનો ઢંઢેરો સાંભળીને આવ્યો જ. હબુજી રાજા કે, આખાય દિવસમાં મેં દસ ઢંઢેરા પીટાવ્યા, એમાંથી ક્યાં ઢંઢેરાની વાત કરો? ડાગલો કે, આકાશના ચાંદાવાળા. ચાંદાની વાત આવી કે રાજાજી તો ફટાક કરતા બેઠા થઈ ગયા. ઈ કે, આકાશનો ચાંદો કેટલો દૂર? ડાગલો કે, રામ જાણે. રાજાજી કે, તો રામને મોકલ. ડાગલો કે, રામ તો રડવા બેઠો, તમે જ મને કયો ને કે ચાંદો કેટલો આઘો ને કેટલો મોટો. રાજા કે, પ્રધાનજી કે કે ચાંદો તો બહુ આઘો ને બહુ મોટો. જાદુગર કે, ચાંદો પ્રધાનજી કે ને એના કરતા આઘો ને મોટો. પંડિતજી વળી કે બે ના કરતા ચાંદાને વધારે ને વધારે આઘો ને વધારે ને વધારે મોટો કીધો. એમ કહેતા કહેતા રાજાજી ઢીલા થઈ ગયા. ડગલો કે, ચિંતા ન કરો, હું એ લોકોના જેટલો જ ભણેલો નહીં, પણ ચાંદો ક્યાં છે ને કોને જોઈ દીધો કયો? પ્રધાનજીને, જાદુગરને કે પંડિતને? રાજા કે, એ લોકોને ચાંદાને હું કરવત, ચાંદો તો અમારા કુંવરીને જોઈશ. મારી કુંવરી ખરી જબરી, હઠ લીધી તોય કાંદાની નો લીધી ને ચાંદાની લીધી. ડાગલાએ કીધું, કુંવરીને ચાંદો જોઈતો હોય તો એમને જ આપણે પૂછીએ ને કે ચાંદો કેટલો આઘો ને કેટલો મોટો. હબુજી રાજા કે, વાત પણ ખરી, જેને ચાંદો જોવેસ એને જ પૂછ્યું જ નહીં. ડાગલો કે, હું કુંવરીને પૂછું? હબુજી કે, ગમે એમ કરીને ચાંદો લાવો, નહીં તો કુંવરી માંદી પડી જાહે. ડાગલો કુંવરી પાસે ગયો. કુંવરી તો એક પલંગમાં પડ્યા, સામે મોટી બારી અને બારીમાંથી કુંવરી ચાંદાને જોવે ને રડે. ડાગલો કે, કુંવરી બા રડો નહીં, હું તમને ચાંદો લાવી આપીશ. કુંવરી છાનાઈ રહ્યા. ડાગલો કે, હે કુંવરી બા, આ ચાંદો દેખાય એ કેટલો આઘો હશે? કુંવરી કે, એટલી નથી ખબર કે આકાશમાં ચાંદો ઉગ્યો હોય ત્યારે અમે આંખ આગળ અંગૂઠો લઈ જઈએ ને એ ઢંકાઈ જાય એટલો મોટો, ને સામેની બારી પાસે ઝાડ છે ને એટલો ઊંચો, એ જ ચાંદો એ ઝાડની ડાળીમાં ગુચાઈ જાય. ડાગલો કે, એમ તમે ચિંતા ન કરતા હો, કાલ સવાર સુધીમાં તો હું આપને ચાંદો લાવી દઈશ. ડાગલો આવ્યો, સોનીને ત્યાં ગયો અને જઈને કે, હમણાં ને હમણાં જ હાથના અંગૂઠાના ટેરવા જેવડો એક ચાંદીનો ચાંદો બનાવી દ્યો, ઉપર દોરી પરોવવા એક કાણોય રાખજો, રાજાજીનો હુકમ છે. સોનીએ તો હવાર સુધીમાં ચાંદો તૈયાર કરી દીધો. એ ચાંદો લઈ અને ડાગલો રાજા પાસે ગયો. જઈને કે, કુંવરીને આ માટે આકાશનો ચાંદો લાવ્યો. રાજાજી સાંભળીને ખી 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 એમ કરતા હસ્યા. હસીને કે, ઓય મારા ચાંદો, આવડે અમથો ચાંદો, અને આ પ્રધાનજી તો મને કેવા ભડકાવતા હતા, આવી ખબર હોત તો ચાંદાના ભેળો સૂરજ એ મંગાવી લેત ને. પેલો જાદુગર રાજાજીની પાસે જ બેઠો હતો. જાદુગર કે, આ અસલી ચાંદો નહીં જ, આ તો ચાંદીસ. રાજા કે, ચાંદી નહીં, ચાંદો હોય જેવો ઈ હાલે, બધું એકનું એક જ કે, કુંવરી માંદી નો થાય ને એટલે બસ. રાજાએ તો ચાંદીનો ચાંદો કુંવરીના હાથમાં મૂક્યો. કુંવરી રાજી થઈ ગઈ. દોરીથી બાંધીને ચાંદાને ગળામાં લટકાવ્યો. કુંવરી રાજી એટલે રાજાએ રાજી.
ડાગલાને ઇનામ મળ્યું, પણ હાંજ પડી એટલે નવી મુસીબત થઈ. આકાશમાં ચાંદો ઉગ્યો. ગભુજી પ્રધાન કે, માળો યા ડાગલો આપણને બનાવી ગયો. રાજાજી ચાંદો કહીને ચાંદી આપી ગયો. ખે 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 ખે. રાજા કે ચૂપ. પ્રધાનજી ચૂપ થઈ ગયા. છેલ્લું ખી ગળામાં જ રહી ગયું. રાજા કે, છે કોઈ હાજર? હમણાં ને હમણાં પેલા ડાગલાને પકડી લાવો, આકાશમાં ચાંદો જોહે જ કુંવરી રડવા લાગશે. સૈનિકો દોડ્યા. એ વખતે રામલીલા શરૂ થઈ ગઈ હતી. આજે ડાગલાના કહેવા પ્રમાણે રામાયણનો ખેલમાં ફેરફાર કરાયેલો. ગઈકાલ વાળો સીન જ ફરીથી આવી રહ્યો હતો. રામ સોનાના હરણને મારવા ગયા કે રાવણ સાધુ બનીને આવ્યો. સીતાજીની સાથે કુંભકર્ણ બેઠો હતો. એનું હરણ કરીને રાવણ હાલવા લાગ્યો. લોકોએ તાળીઓના ગડગડાટ કર્યા કે વાહ વાહ, હવે સાચો ખેલ થયો. પણ આજે રાવણ બીજો નટ બનેલો. એ બિચારો દુબળો હતો ને કુંભકર્ણ બનનારો જાડો. એટલે કુંભકર્ણને ઉપાડીને ચાર ડગલા હાલતા હાલતા તો રાવણ ફે ફે થઈ ગયો. હમણાં પડ્યો કે પડશે. લોકોના જીવ અદ્ધર થઈ ગયા. કુંભકર્ણનું હરણ થાહે કે નહીં, થાહે કે નહીં? રાવણની દશા બુરી હતી. એટલે કુંભકર્ણે એને ખંભેથી નીચે ઉતાર્યો અને રાવણને ખંભે નાખીને એનું જ હરણ કરી ગયો. લોકોએ ફરીથી તાળીઓ પાડી. પડદા પાછળ ડાગલો કે જોયું ને, જેવું ગામ એવા ખેલ. આ ગામ ગધેડાનું, રાજા મૂરખ તો પ્રજા દોઢ મૂરખ. અહીંયા તો એમના જેવા થાય ને તો જ રેવાય. આજે તો રામલીલા પૂરી ભજવા હે. પણ ડાગલો હજી અંધેરી નગરીના લોકોને ઓળખતો જ નહોતો. બીજો સીન શરૂ થયો. રામ હરણને મારીને આવ્યા. જોવે તો ઝૂંપડી ખાલી. એટલે રડતા રડતા બોલવા લાગ્યા, રે કુંભકર્ણ તું ક્યાં? કુંભકર્ણ બનેલો નટ એ વખતે પડદા પાછળથી ડોકું કાઢીને જોતો હતો. એક જણાની નજર એની ઉપર પડી એટલે એણે બૂમ પાડી, હામે જોર્યો કુંભકર્ણ, જોર્યો. બધા કે હા, જો સામે ડોકું દેખાય, જોર્યું જોર્યું. બિચારો કુંભકર્ણ ગભરાઈ ગયો અને ડોકું ખેંચી લીધું. પણ લોકો એમ છોડે હે ને. એક જણો કે જોવો તો ખરા, આ રામ અહીંયા બૂમો પાડે અને માળો કુંભકર્ણ સાંભળે તોય નહીં થાવતો. બધા કે નો કેમ આવે, ચૌદમું રતન ભળશે એટલે દોડીને આવશે. બધા ઊભા થયા. એક જણો કે એલા કુંભકર્ણ, તું બહાર આવે કે અંદર આવી? કુંભકર્ણના મોતિયા મરી ગયા. ગઈકાલે રાવણ જે દિશામાં દોડેલો એ દિશામાં આજે કુંભકર્ણે દોટ કાઢી. રામાયણનો માલિક ચિંતામાં પડી ગયો. ઈ કે આવી રીતે રોજ રોજ એક એક રાક્ષસ ભાગી જાય તો મને તો ખોટ જાય. બીજા એક નટે કીધું, કાલે આપણે લડાઈના સીન ગોઠવો એટલે બધા રાક્ષસોને હામટા ભાગવા ફાવે. આમ વાતો થતી હતી ત્યારે બાર લોકો તો રામના કરતાંય વધારે જોરથી કુંભકર્ણને પોકાર પાડી રહ્યા હતા. એવામાં રાજાજીના સૈનિકો આવ્યા. ડાગલાને પકડ્યો. ડાગલો કે હું પણ? સૈનિકો કે રાજાજી અબઘડી બોલાવે. ડાગલાએ આકાશ તરફ નજર નાખી. ચાંદો દેખાયો એટલે બધી વાત સમજાઈ ગઈ. ડાગલો સૈનિકોની હારે હાલ્યો. રાજા એ વખતે ચાંદાની જ ચર્ચા કરતા હતા.
રાજાજી કે, કુંવરીની નજરે ચાંદો ન પડે એવું કંઈક આપણે કરવું પડશે, પણ શું કરશું? પ્રધાન કે, આખા આકાશમાં મોટો ચંદરવો બંધાવી દઈ. રાજા કે, પણ આપણી પાસે એટલો બધો વખત ક્યાં? જાદુગરે ઉપાય શોધી કાઢ્યો. ઈ કે, હું મારા જાદુથી કુંવરીને ગુપ્ત કરી દઉં, પછી ચાંદો ક્યાંથી દેખાહે? હબુજી રાજા ચીડાયા. ઈ કે, તમે કુંવરીને ગુમ કરો તો ચાંદો તો એમને એમ જ જોઈએ કે ને? જાદુગર તો વિચાર કરતો બેઠો. પંડિત કે, કુંવરીને આંખે પાટા બાંધવા દે તો એને બંધાઈ દઈએ. હા, એવું જ કરીએ. એવામાં જ સૈનિકો ડાગલાને લઈને આવ્યા. રાજા કે, એ ડાગલા, તેમને છેતરાસ. પ્રધાન કે, ચાંદાને બદલે ચાંદી આપી? જાદુગર કે, આકાશમાં એક ચાંદો અને કુંવરીમાં ગળામાં એક ચાંદો, એક હામટા બે ચાંદા આવ્યા, કેવી રીતે? ડાગલો કે, તમને આવડેસ? જાદુગર કે, નહીં. પ્રધાન કે, અમને નહીં આવડતું. ડાગલો કે, બસ ત્યારે મને નહીં આવડતું, આપણે બધા હરખા. રાજા કે, એવું ન હાલે, કુંવરી આપણને પૂછશે તો આપણે શું જવાબ દેવું? ડાગલાએ કીધું, આપણે એને પૂછશે કે ઈ આપણને પૂછે એની કરતા આપણે જ કુંવરીને પૂછ લેવું જોવે, કોઈને નહીં આવડે એ એમને આવડશે. બધા હાલ્યા કુંવરીના ખંડમાં. કુંવરી તો પલંગમાં સૂતી હતી, હાથમાં પેલો ચાંદીનો ચાંદો પકડે. બારીમાંથી સાચો ચાંદો આકાશમાં ચમકતો દેખાયો, એને જોઈ રહી હતી. બધા નજીક ગયા. ડાગલો કે, કુંવરીબા, આ તો નવાઈની વાત કહેવાય. કુંવરી કે, કઈ? ડાગલો કે, ગઈકાલ વાળો ચાંદો તમારા હાથમાં જ, તો બીજો ચાંદો આકાશમાં, એક હારે બે ચાંદા ક્યાંથી આવ્યા? કુંવરી હશે હસીને કે, તમે બધાય મૂર્ખા, આટલી સહેલી વાત નહીં આવડતી? ડગલો કે, નહીં. કુંવરી કે, જો આ મારો દાંત ઈ જોયો છે? ડાગલો કે, હા જોયો. કુંવરી કે, થોડાક મહિના પહેલા મારા મોંમાંથી દાંત પડી ગયો તો એની જગ્યાએ પછી બીજો દાંત ફૂટ્યો, એવી જ રીતે એક ચાંદો આપણે લઈ આવ્યા એટલે આકાશમાં બીજો ચાંદો ફૂટ્યો. અઘરો સવાલ ઉકલી ગયો. રાજા રાજી થયા, ડાગલો રાજી થયો, કુંવરી રાજી થયા. આકાશના ચાંદાને જોતા જોતા ને ગળામાંના ચાંદીના ચાંદા હારે રમતા રમતા ઈ તો ઊંઘી ગયા ને ખાધું પીધું ને રાજ કર્યું. ડાગલો તો અંધેર નગરી મૂકી અને જતો રહ્યો. બીજી જગ્યાએ રામાયણની રામલીલાઓ કરીને ખાધું પીધું ને મજા કરી. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.